તો કેમ છે બધા મિત્રો, મજામાં? તો ફરીથી મારા નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. અમે હે ને રાતે જ હમણાં ચાલુ કરીએ બ્લોગ. ઓલો હાલીને ગયા હતા, પછી એક બ્લોગ નથી મૂક્યો અને આ પાછો બ્લોગ ચાલુ કર્યો છે મિત્રો. અને અમે અટાણે હે ને બધા તૈયાર થઈ અને જાય છે ભાઈ અહીંયા મંડપમાં નીલાખા, ઉપલેટાથી નીલાખા, બરોબર. એટલે બધા તૈયાર થઈ ગયા છે. એટલે મમ્મી ને પપ્પા અને મા ને એ તો બધા છે ને ભાઈ ગાડી લઈને વયા ગયા. હવે અમે કોણ કોણ બાકી ખબર? મહેમાન આવ્યા છે અમારે, જીગુબેન ને ખુશીબેન આવ્યા છે મહેમાન.
Hello guys.
આ ખુશીબેન રહ્યા, ખુશી. અને અમારા વિશાલભાઈ હે ને ભાઈ ઘેરે દુકાન ખોલી હે, જો ને ફાક્યું વારતો હે. અને આ મેડમ હું ગોતો છો
મારો મોબાઈલ ખોવાઈ ગયો છે, આઈફોન.
મિત્રો? અમારે મેગીને હે ને હમણાં આ થોડીક તકલીફ થઈ ગઈ છે, પણ હાલે હવે બીજું હું. તો હવે બધું પતી ગયું. વિશાલભાઈ માવો બનાવ લઈ, પછી આપણે હે ને ભાઈ નીકળીએ હવે મંડપમાં, બરોબર. અને રસ્તામાં ભેગા થઈએ હવે.
તો પૂગી ગયા છીએ હવે પાર્કિંગમાં રાખી દે આપણી ધૂમ મસાલે કાંજી ગો કાંદુ નો.
હો.
તો મિત્રો હવે મંડપમાં જઈએ, અંદર મેળામાં જાહું.
મેડમ જાસુ જ ને ભાઈ.
આગળ આગળ આપ જોઈ રાખો વિડીયોમાં, મજા જ આવવાની આજ.
હાલ આગળ મળીએ કા.
હા
હા જોની દુનું મોર મોર દોડ્યું જાય પપ્પુને લઈને.
કન્યા
હા અહીંયા જો તો પપ્પુ બોલાવે.
મંડપ તો જો મોટો મંડપ છે હો ભાઈ. મિત્રો અમે તો આવ્યા એટલે દર્શન કરી લીધા. તમે આમ ફોનમાં જોશો એટલે કરી લ્યો ભાઈ, ના આવ્યા હોય તો. આપણે હવે હે ને ભાઈ મેરો એક બાકી હતો, હવે મેરામાં જવાનું હોય ભાઈ. એ આમ રહ્યો આ કન્યા મેરામાં જો આની પાછળ છે.
હાલ આપ.
વાહ રે વાહ, જય જય.
હાલા મામા પગા લાગો લે.
હવે મેળા બાજુ જાશું.
હા હવે જાશું કદા.
હાલો હવે મિત્રો મેળામાં મળીએ હવે. કાનો તારે બેહવું એમાં? હવે એને બેહવું એમાં, બોલો કેમ બેહાડવી હવે એને?
તારે બેવું એમાં?
હે જોતી કાનૂને બેહવું તો છે, પણ એને ભેગું અમને બેહાડવા પડે તો થાય, બાકી તો થાય નહીં ભેગું.
તારે બે તારે બેવું જ કાનું આમાં?
હા એને બેહવું જ છે, પણ આમાં કેમ બેહાડવું એને? બે જણા પકડો વાળા જોઈએ, નકર તો ભેગું ન થાય. પહેલી વાર હે ને મિત્રો રાઈડમાં આપણે હે ને હસ્તીને બેહાડી છે. હવે અમને બીક લાગે કે રોઈ નહીં તો સારું. કઈ બહુ મોટી રાઈડ નથી, નાની રાઈડ છે એમ તો.
તમારે ભરાઈ ગયું કે હું
હા બેટા આમ સાઈડ માર્યો. ચાલુ થયું છે હો હવે.
જાવ દે તો બેન.
છેલ્લે છેલ્લે છેલ્લે, હા છેલ્લે છે એમાં. કેવી મજા આવી કન્યા?
રેડું નાખી દીધો.
હે હે કન્યા, પાછું પાછું બેહું, પાછું પાછું.
રેડી નાખતો તો આમ જો હજી બેવું
હા
પાછું બેવું દીકરા તો કઈ કાનું આ મટી જા, આ મટી જા, ઉમા ઉમા
હાલો બીજે હો, અને આડું ઉભું રહેવું ત્યાં. એમાં બધેમાં બેહવું જ છે, ગાડીમાં બેહવું જ છે. આમાં નથી બેહાડવી. ટાટા.
આ મટી જા. ઓય નહીં કે તો
મિત્રો મેળામાં લાઈટ વહી ગઈ, બધું બંધ થઈ ગયું.
હાલા મારે સેલ્ફી માં વિડીયો ઉતારવો છે કાનો.
જો
અરે આ કાનું બેવું ને તારા મારા દીકરા
કાનું એને બેહવું જ આમાં ચૂપ ચૂપ ગાડીમાં. હાલે કાનું નથી બેહવું, હાલો હાલ
ના બેવું ને.
એમ જઈને બેહવું છે. ગદા લીધી હવે બધાને મારી રાખજો કન્યા તું.
હેલો, તો થઈ ગયો છે હવે મેળો પૂરો અને હવે આપણે રિક્ષા ગોતીએ છીએ ક્યાં ક્યાં હોય આમાં.
એ ફાઇનલ ખબર જ છે ભાઈ કે એટલામાં જ ક્યાંક છે, ફાઇનલ નથી ખબર.
એટલે તો કહું
તો મિત્રો અટાણે તો અમે હેને રિક્ષા ગોતીએ છીએ, રિક્ષા ગોતી લઈને પછી હાઈવે માથે ચડાવી લઈને પછી પાસે ભેગા થાય. અટાણે હેને ભાઈ બહુ હાલે હાલે હાલીને બહુ થાકી ગયા અને અમારે કાનૂન નીંદર આવે છે ભાઈ. હવે તો અમે રિક્ષા ગોતી લઈ.
મિત્રો, માન માન રિક્ષા મળી ગઈ છે કા ભાઈ?
થાય કાંઈ ભાઈ, હવે રિક્ષામાં એમ થાય કે હવે ભલે ઘેરે ના પોતે જ કાંઈ, પણ આ બે વાત જડશે યાર, આવ્યો તો એમનાનું બેઠા જ નથી. અને મિત્રો હવે હે ને ઘડીક તો મારે આમાં બેહવું, તમારે હાંકવી હોય ને તો હાંકો વિશાલભાઈ, અમે હાંકવામાં જ નથી, અમારે કાનૂન થાકી ગઈ, નીંદર આવે હવે કોઈ નાની ભાઈ. તો હવે તમે જાઓ.
ભૂલાઈ જ જાય ને, આવ્યા ત્યારે એક રિક્ષા હતી અને અટાણે તો દુનિયાની થઈ ગઈ,
આપણે મિત્રો પેલા મૂકવા વાળા હતા અને આખી લાઈન થઈ ગઈ, તો હવે હું બેઠો
લાઈન થઈ ગઈ. એને હું બેસી જાવ, તું તો કહું તો હું નથી થાય, હું થાકી ગયો.
બે.
હાલો
તો ફાઇનલ મિત્રો આપણે પહોંચી ગયા છીએ ઘેરે હવે. અને અટાણે વાગવામાં કેટલા થઈ ખબર?
નીંદર આવે, 2 વાગી ગયા.
11:30 માથે 5. 11:30 માથે 5 કહેવાય, 11 ને 35 કહેવાય.
5 વાગે
અને વિશાલભાઈ છે ને ઝૂલા માથે ઝૂલે છે.
હવે ઝૂલવાનું બહુ મજા જ આવી ગઈ ને હવે હુઈ જવું.
મજા આવી. તો મિત્રો હવે હમણાં હે ને સુઈ જવું છે અને સવારે સીધા મળીએ આપણે પાછા મંડપમાં હો. હજી ભાઈ આ વિડીયો હજી એમનો અધૂરો મૂકવા મને મજા ના આવે બરોબર, તો મંડપ આખો ઊભો નહીં થાય ને ત્યાં સુધી આપણે મજા નહીં આવે બરોબર. અને તમને મજા નહીં આવે તો મંડપે જોવાનું ભૂલતા નહીં. અટાણે સુઈ જાય છે, સવારમાં મળી આવે.
2,000 years later.